હા, તો SB છે ને ફ્રેશ લાગે છે મસ્ત.
ચકાચક થઈ ગયા ને ગાઈસ.
હેર કટિંગ કરાય. ગાઈસ, આપણે vadnagar અંદર આવી ગયો છીએ અને બીજો આગળ થઈને નીકળીએ છીએ. જો આ બીજો ફાઇનલી ગાઈસ, આપણે એમાં આવી ગયો છે અમારા પિયરમાં. હાય, જો અમારે તો બધા જમવા બેસી ગયો છું.
એવું છે યાર. બે હવા તો દે પેલા.
હઈ, ભૂખ લાગી જઈ હતી કુ વેલા વેલા બેસી ગયા.
આવો આપણે પેલા ખાઈ લે, પેલા પેટ પૂજા.
હમ
રગડો, પાણી, ખોખા અને મસાલો ના આપણે એનો નાખી દો તેમ.
પણ શું ઉકળો જો ખાલી
જબરજસ્ત ઉકળાને લે ધોવાણા કાઢે છે ને પટુ યાદ તો વાફી કાઢે ભાઈ. જો આ બધો માહોલ ગરમ કરીને આવ્યો એક બાજુ.
માહોલ ગરમ કરી નાખ્યો છે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં દસ્યો. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, આજ મસ્ત અહીં મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે નહીં તો રેડી થઈ ગયા છીએ, જેમ કે આપણે જઈએ છીએ પિયરમાં, એટલે છે ને મસ્ત હવે તૈયાર થઈ ગયા છીએ. Guddu, Guddu, good morning, good morning Gautam, good morning.
બપોર પરી Good morning ના આવે.
હજી બપોરની પડી. મનષાબેન, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું ચાલે છે?
રોટલી.
જાતો છે ને અમારી દુકાનની સબ્જી આવી છે મિક્સ, ખાસા દિવસે બધું. S B, good morning.
Good morning guys, જય માતાજી.
હા હા, તો SB છે ને ફ્રેશ લાગે છે મસ્ત.
ચકાચક થઈ ગયા ને ગાઈસ.
હેર કટિંગ કરાય છે એક તો, બાકી વાત જ અલગ છે કા
આમ એવું કરાય ને હેર કટિંગ આમ સલૂન કરાય ને એટલે મગજ ફરી થઈ જાય એકદમ ફ્રેશ.
એકદમ ફ્રી થઈ ગયું એમ.
જોડે મૂડ ના હોય ને
એ નહીં, અરે રોટલી કરવા બેઠો છે પછી પડીકો ખાવા બેઠો છે?
એ બધું મિક્સ આવે હંગા હંગા
તારે એક બાજુ રોટલી કરે છે ને એક બાજુ પડીકો ખાય છે, તારે બધું કોણ ખાશે પછી?
ખાવાનો છે નહીં આપણો આજ તો.
હા, તો આપણે જવાનું છે બહાર એટલે. હા હા, SB ની ચાલે બદલી જઈશ આજ તો. હા, ચલો ગાઈસ, તને આપણે હું બાઈક આવી ગયું છે તે હું નીકળીએ. ગુડ્ડુ, જો પેલો ગૌતમ બે જો, આ જો SB બાઈક,
બધો ને પેલા
SB ની બાઈક વાળે બરોબર બે છોકરો તૈયાર થઈ ગયો છે.
અલે આ મારા ગાડી લાવવી પડશે, મારા બાઈક છે ને કાલે
ગાડીનો પેસેન્જર છે તે બાઈક લઈને જોશો. ગાઈસ, તને આપણે એમ રેડી થઈ ગયો છીએ અને આ બાજુ જો SB ની બાઈક તૈયાર કરી દીધું છે.
આમાં બે છોકરો છે ને આમાં ગાડી લાવવી પડશે ગાડી.
હા, ગુડ્ડુ, ગૌતમ, એકને શેટા પહેરીશ અને એકને મોટું મોટું બોધીને તૈયાર થઈ ગયો છે.
સીટ ને એની પડે છે ભાઈ, સીટ ને એની પડે છે ના ભાઈ, ગાડી પેસેન્જર થઈ ગયો આપણે.
હા, ચલો ગાઈસ, તને આપણે એમ નીકળીએ. ગાઈસ, આપણે vadnagar અંદર આવી ગયો છીએ અને બીજો આગળ થઈને નીકળીએ છીએ. જો આ બીજો અંદર જવાનું નહીં, અમારે SB અંદર લઈ જતા નહીં અને બહાર કીધું કે જોઈ લો.
ખાલી સવાલ છે.
જો ગાઈસ, આપણે બહાર જોઈ લીધું છે. ચલો ગાઈસ, ફાઇનલી ગાઈસ, આપણે એમાં આવી ગયો છે અમારા પિયરમાં.
કમ્પ્લીટ આવે કમ્પ્લીટ એ બાજુ
અને જો આમાં પપ્પા ગુડ્ડુ જો આવી ગયા, આવી ગયો ને મામા ઘેર. આ બંક સરસ હાય કરજે, સરસ ગુડ્ડુ જેવું કરજે, ગુડ્ડુ જીયા
અમે કયા
હા, ગુડ્ડી કરે છે. આ લગાઈ તે બોલ્યા તો બતાયા તો ના. હા, વચમાં બોલે. આશ, હા, મારા બેન આવી જઈશું. હાય, જો અમારે તો બધા જમવા બેસી ગયા છું.
એ હવા તો દે પેલા.
હઈ, ભૂખ લાગી જતી તું વેલા વેલા બેસી ગયા.
પેલા પેટ પૂજા.
માટે કાઢ્યું ચાલજે લેજે કેટલા બેસી જાઓ છોકરાને
તાને અટક્યો નાગજી બેસી.
મારા દાદા, મારા પપ્પા બધો હંગાથી જમવા બેસી ગયો હશે.
ડીસો આલો ડીસો.
ડીસો આપવા દે ફટાફટ. હા, આ તમારા મોટો ભાઈ આવ્યા છું. હં વસંતબેન અને અમારે બીબલી આવી છે ક્યાં? અરે અમારે બીબલી આવી છે. હા, અમારે બીબલી આવી શકતો. ચમ ડીસો પાછી આવી? અમારે બીબલી જમવા બે છે. જમવામાં શું છે? શીરો ને ભાત, દાળ. તને ભાવે છે ને શીરો? ભાવે છે? નહીં ભાવતો? ચલો ગાઈસ, તને આપણો જમી લઈએ.
ચલો, મૈયરમાં મંગળું લાગી ગયું લાગે છે, પણ રહેવાનો મેળ પડે એવો નથી. બરાબર, આપણે જવાનું છે ઘેર.
સમરો ને
ગૌતમ જવો ને? ના નહીં રહું,
હા કાકા, મામા ઘેર આવું નહીં
ના આજે નહીં રહું, પછી રહેવું કોક દાડો.
ગતમ. અમારા મામા હેતર છેડું મોટું થતું ખાલી.
હા,
આ તો અમે સોંપી તું તમને છે બધા.
ઓહો,
વાહ, કરે વખત.
આરે પહેલી આલી હે, પહેલી મારી, આરે પહેલી મારી ને આરે બીજી મારી, પેલી આરે મારી.
એ એક સંદેશાનો, એક મયંકિયાનો, બધાનો અલગ અલગ છે. હમ જો એકમાં મરચો, એકમાં મેથી, કોથમીર, ચોળી, ડુંગળીઓ, બધું અલગ અલગ ના.
કોથમીર, ચોળી, ડુંગળીઓ, અલગ અલગ આવે.
એ મમ્મી, ચંદ્રશેખર
લેડો ઘેર.
તમારે જેવો હેતર છે, તમારે આપણે એવો હેતર
શું કર્યું?
હા, મોટા મોટો
છે.
એ
વીઘો ચોળી છે, વીઘો મેથી છે.
એ ચંદ્રશેખર તો આખા નાખા નાખી દીધા મૂળા.
એવું ગઈ. જો આમાં બે, એક આ નાના હાળાનું, પેલી બાજુ મોટા હાળાનું.
અને કેવું કરો છો તમે?
આમાં આપણે ધાબા લેવલ આવી ગયું છે, કોમ ચાલુ છે થોડા દાડામાં. જો તાર મમ્મી નતો પણ જોયા, થેલો પેક થાય છે રાગ રાગીએ. તો ફાઇનલ થેલો પેક થાય છે. ગુડ્ડુ હેડો બેટ, હેડો ઘેર જવું ને, ઘેર ઘેર જવું છે ને આપણે. પોણી પી લે હેડો. જો ગાઈઝ, આમ તૈયારી થઈ છે ઘેર જવાની. બખડો બંધ કરો, હેડવું છે.
કર એવું કર, લઈ લે ચા.
ગાઈઝ, જો અમે ફાઇનલી સાડા ત્રણ ચાર વાગ્યા છે, આપણે નીકળવું કારણ કે મોડું થઈ જાય ને, ઠંડીનું વાતાવરણ, આપણે સ્વેટર નહીં લાવ્યા.
હાલે
જો પટુ ના પડતો હતો ને, પછી તૈયાર થઈ ગયો છે.
નહીં આલા લે ચાલશે. હા ગુડી, તમે દસ રૂપિયા દસ હજાર
ગુડુ હેડો, ટાટા.
બીજા દસ હાલીને જઈ મારી દસ કોઈ ના કા બીજા દસ.
ચલો ગાઈઝ, તો મળીએ ઘેર જઈને સીધા. જો આપણે આવ્યા છે ઘરે, પટુ લાવી દે
કાચા છે ગોળા, કચ્ચા છે ગોળા.
કચ્ચા. ગાઈઝ જો આજ તો કચ્ચા, પક્કા નહીં ખાએંગે કચ્ચા.
અને ये हमारी वाली.
પકોડી પહેલા નાસ્તો કરવાનો ને
हम्म परसों से कपड़ा बदलने का, फिर खाने का,
फिर खा और रात को बाफने का, ये બાફણે કા.
रात को बापने का.
ભાઈ જો આજ તો ટેસ્ટ અલગ જ આવશે.
ચલ
પેલું આ મારું છોકરું, આ એક છોકરું
લેન ભાઈ, લેન ભાઈ,
એક છોકરામાં એક છોકરાના પેટમાં ખાડો પડે.
ચાટી સારું ચાટી તારા
આઈ.
ચાબા પડે પેલા પીએ ના એવું પેલા પકોડી હેડો તા હા હેડો.
ના તારી પીવું પછી મેં જ જતી.
રગડો, પાણી, ખોખા અને મસાલો ના આપણે કેવના પર બધું આવી જ જાય. એવું કેવું ગોમની પકોડી છે.
ગામની પકોડી ગમે જે પણ
ગૌતમભાઈ ચાલુ કર્યું ભાઈ. હલજી ખાવાનું હોય બે તો પપ્પીને ખોખો ખવડાવે.
હા, બાજી પર આલવાની તો હવે ભાઈનું પર આલવાની તો અને મારે બેહી રહ્યું દહીંનું ગયું.
મા ભાઈનો યાર જો ગાય અમાર બનાવ્યો. ચલો ફટાફટ ખાવાનું ચાલુ કરો, આપણે ખાઈ નાખીએ. ચલો
હે જાતે ચાલુ કરો, કોઈની પર આલો, કોઈની પર આલો હોય તો ના ફાવે.
બધા ચાલે ચાલુ કરો.
જય માતાજી.
બોલો હું જય માતાજી. ઠંડી ભાઈ છે તાણ.
ઠંડી વાઈ છે આમાં તો નહીં વાઈ ગઈ તો
લો આજે તો ગાઈઝ મિક્સ સબ્જી હતી આપણો બનાવી છે. હા હમણાં પકોડી નાસ્તો કર્યું છે, હું ભૂખ લાગે.
તો મિક્સ હતું. પકોડી ખાઈ એટલે કોઈ એટલી થઈ જાય.
ખીચડી બની છે, મિક્સ સબ્જી.
ખીચડી બનાવી છે, મિક્સ સબ્જી કટિંગ કરી મૂકી.
ચલો તને મિક્સ સબ્જી બને છે. જો ગાઈઝ છે ને આ સુલા રોટલા થાય છે ને, થયા કે ના થયા છે કે નહીં?
બાજરીના
બાજરીની બાકી. અને આ સુલા છે ને આપણે પેલો લાયા હતા ને શેગોળો, એ આ સુલા બાફવાનો છે, બરાબર ને? આ ખાધા પછી ખાધા પછી વગાડ કરવાનો છે. હવલજી શું જતા ના હતા પાછા પેલા શેગોળો બાફવાનો છે ને એ હવે પણ તું મૂકી જ દે એવું કેવું.
હજી તો સર
આ રોટલા થઈ તારે મૂકી જ દે. હો કા શું કર્યું? ભેંસો વગાડી બે.
આલુ ગરમ એક આલજે જા
બેસો વગર નહીં કરતી, પણ આપણે કરવો પડે.
બસ આલુ જા.
પણ તારું શું છે ખબર છે? આ તો પછી એ મોઢું મેકતું જ નહીં, એટલો હવાદું હોય છે મોય.
મેં એ એ વાજી મેં કના કોને મોય મોય રાખવાનું.
હમ જો બધું જમવાનું થઈ ગયું, જમવા બેઠો બધો. પેલું પાણી થઈ ગયું તૈયાર?
પાણી ઉકળે છે તે મારી બાપા મેં ક્યાં
હમ એનો નાખી દો તેમ મેઠું ને એવું નાખ્યું બધું.
મેઠું નાખ્યું ને
હા હેડો નાખજો ફટાફટ. આમ ખાઈ તો લીધું છે પણ વગાડ કરીએ ના કોઈ. જો પાણી ઉકાળવા મૂક્યું,
પાણી તો શું ઉકળે જો ખાલી.
જબરજસ્ત ઉકળે લે. ધોવાણા કાઢે છે ને. કેટલી વાર લાગશે બફા તો પાછું?
એ વિડીયોમાં તમારે લીલા કલરનો એવો હતો તો આયા છે આવો કલરનો એવું
એ તો બધો અલગ અલગ કલર. તો શું આ કેટલી વાર લાગશે આનો બફા તો?
તો એ તો શાવ મોટો હતો બધો હા હમ ગોઠવી જ કેવાય કે જાતની
બધો ગોઠ્યો ને આ ગોઠ્યો જ કહેવાય ને બધી. નાખી દો પટુ યાદ તો વાફી કાઢે ભાઈ. જો આ બધો માહોલ ગરમ કરીને આવ્યો.
માહોલ ગરમ કરી નાખ્યો છે.
એક બાજુ અંગારા. શિયાળામાં તો આવું કરવું પડે ટાઈમ પાસ જેવું ને. આમ તો ખાઈ પીને બધો ઊંઘી જાય, એના કરતા થોડી વાર ટાઈમ પાસ થાય.
ચૂલો બેહાય એના
જો ગાઈસ, આ ફોતરો પાડે જો.
પપ્પી ખાતો તો છોકરો.
હા.
હા, નમન તારે હું નવું લાવ્યો છે ખાવાનું.
પપ્પી હમણાં ખાઈ જતા એને અંદર.
ગુડુ.
ગુડુ.
યા.
બોલા.
હા.
હાય, ટાટા.
બતાવો છે. જો વાલજી, વાલજી ભાવ છે કે? જો ગાઈસ, બે ગયો હશે.
ચલો હેડો પછી હવના અંગાત.